નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે રાશન કાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વ્યાજબી ભાવની દુકાન હેઠળના રેશન કાર્ડ ધારકોને તેમની કલ્યાણકારી યોજના હેઠળ ત્યારે રાશનનો જથ્થો જેવા કે ખાંડ, ચોખા, ઘઉં, તેલ, તુવેર દાળ મળતા હોય છે. ત્યારે મિત્રો, હવે જણાવી દઈએ કે ફેબ્રુઆરી 2025ના માસમાં એનએફએસએના હેઠળના જ રેશન કાર્ડ ધારકોને 50% જ તુવેર દાળનો ત્યારે જથ્થો ફાળવવામાં આવ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આજથી ત્યારે મિત્રો, રાજ્યના 50% જેટલા રેશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે, એટલે કે તેઓને તુવેર દાળના જથ્થા માટે વંચિત રખાશે. ત્યારે વધુ આપણે મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, શું તમને ત્યારે રાશન મળે તે છે કે નહીં? ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.